જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? તો મજામાં હશો. અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને હાલમાં આપણે પૂગી ગયા છીએ ઘેરે, કારણ કે હમણાં જ આપણે લગ્નમાં જતા એક ધારા, એટલે 4 દિવસ આપણે ત્યાં રોકાણા હતા. લગ્ન કરીને થાકી એવા આપણે ગયા છીએ. સેજુ કપડાના ઠેલા જો ભર્યા થઈ, કપડાં વીખીને બેઠી છે. તો તમને બતાવું એ કેટલા કપડાં લઈ ગઈ છે એના ભાઈના લગ્નમાં. તો હાલો આપણે જોઈવી.
જય માતાજી બધાયને. તે આપણે જો લગ્નમાંથી આવ્યા છીએ ઘરે ને આપણે આમ જો બધું કામકાજ કાઢ્યું છે. જો કે
કામકાજ ને પથારો પાડી દીધો છે કપડાનો એમ કે.
તે કાઢવા તો પડે ને, કેમ કે આમ જો ઠેલા રખડે છે.
15 જોડ તો તારી એકલાના કપડાં છે. હું
લગ્ન હતા, બદલાવા તો જોવે જ ને.
બદલાવ એટલા બધા કે આમ જો, આમ જો, આ ઠેલામાં અમારે કિયાના ઉપર છે તે, બાકી અહીંયા જો આ બધા, અહીંયા જુઓ, અહીંયા જુઓ, સોલીન હાડીઓ ને.
તો હાથ છોલી ભેગી કરી હતી.
હા,
આ
રાતની દીધી ઈ જ કર્યું છે એમ કે ને તો.
આ આમ જો તમારી નજર સામે જ ત્રણ સોલી છે, એક બે અને ત્રણ.
હા,
હજી બે કબાટમાં પડી, બે ભાડે લાવી હતી. કેટલી થઈ? એટલી લાવી હતી.
નગરી સોલી જ બદલાવી હતી એમ ને.
હા, આમાં ઠેલામાં જ નીકળી. અહીંયા માસીને ભાણીઓની બધા રમતા હોય, ક્યાંકથી ખાવાની છે, ખાવાની તે પણ કોણ લાવી નથી ખબર મને.
કે એ નાના છોકરાને એવું ન હોય, નાના છોકરાને ખાવાનું તારે હાલે નહીં.
હારું હાલો, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો ને હું મારી વસ્તુ મૂકી દઉં, બરોબર?
હા, કેટલો આ સામાન છે આમ જો.
અહીંયા એક ઠેકાણે નહીં, આમ જો.
હા, એ માથે છે, માથે તો હું કઈ જોતો જ નથી. હે
અરે વાત ન પૂછો, એટલા કપડા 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 જ છે.
અહીંયા અમારે કિયાનભાઈ આવી ગયા છે દડો લઈને. કા મામાના ઘરે મજા આવી કે નહીં? હે, કેવાક લગ્ન કર્યા? લગ્ન કેવા કર્યા? લાટ કર્યા? ઝાઝા. હે, પછી ડિસ્કો કરવા ગયો હતો કે નહીં? કેટલો ડિસ્કો કર્યો? થોડોક જ તે. હે, કે સારું, બધાને જય માતાજી એમ કહી દે. હા,
તો આપણે બધું મૂકી દીધું છે અને આપણે જો શાક ને ભાખરી, કેમ કે રાંધવાનો ટાઈમ થઈ ગયો છે એટલે આપણે લઈ લીધું છે રાંધવાનું. અને આમાં આપણે મૂકી દીધું છે શાક.
શાક, શાક પણ શેનું શાક?
શાક આખા રીંગણાનું.
આખા રીંગણાનું શાક.
હા, અને ભાખરી.
બીજું?
બીજું શું હોય? આટલું જ હોય.
બસ આજના બપોરામાં એટલું?
બસ, નકર શું ખાઈ છે?
કેમ મઠ્ઠો ને એવું બધું ખાઈને ખાઈને ધરાઈ ગઈ લાગે?
મઠ્ઠો તો લાટ ખાધો, હવે નથી ભાવતો લગ્નમાં.
નહીં
ખાધો તો ખરી, પછી પાછો 2-3 દી પાછો વધારે ખાધો.
હા,
નહીં કેમ કે વજ્યો તો કઈ પાછો દેવા ગયા નતા એટલે ખાધો તો આપણે.
હા, ખાધો તો એટલે આપણે સેજુનો એક ડબ્બો ભરેલો હતો. એ આખો આ મને એવું લાગે સેજુ જ ખૂટવાડ્યું હશે ને, મને તો એવું લાગે છે. કેમ નહીં?
મન ભાવે નહીં, મેં ખાધો નથી.
તો ધીમે ધીમે સમસે સમસે કિયાનને ખવડાવતી ખવડાવતી તું ખાતી હતી હો.
કિયાન તો એના હાથે લઈ આવતો હતો અને આપણે કે દિવસની રાખી નથી ને.
કે દિવસમાં આપણે રાંધ્યું નથી ને એવી આળસ આવે છે ને, એની વાત ના પૂછો, એટલી આળસ આવે, કેમ કે 4-5 દિવસ આપણે રાંધ્યું જ નથી.
હા હમણાં.
આટા ટલ્લા ને આશીર્વાદ, બરોબર ને?
હા, આશીર્વાદ.
આપણે ચાર ભાખરી બનાવી છે ને આમાં મૂક્યું છે આપણે આખા રીંગણાનું શાક, મસ્ત મસ્ત ગરમ મસાલા વાળું બનાવ્યું છે. ઘડી ઘડી ટેકો દેતી જાવ, રાંધતી જાવ, કેમ
થાકી ગઈ છે એટલી બધી?
થાકી તો જાય જ ને. આમ તો નથી થાકી, પણ છે ને કે આવીને બધું મૂક્યું કે નહીં એમાં થાકી ગઈ છું. હવે મારી ભાખરી જોઈજો ફૂલી ગઈ.
હા, બાળે ન દેતી હો, ખવાય એવી રેવા દીજે.
આપણે જો ઘણો ખરો આમ પહેરવેશ બદલી નાખ્યો, હાથમાં બંગડી બદલી નાખી, કાનમાં બુટ્ટી હતી કાન નાખીને આપણે પહેરી લીધી બીજી સોનાની મસ્ત નવી બુટ્ટી. જો સારી લાગે છે,
અરે એકદમ કૃષ્ણ લાગે છે.
કૃષ્ણ લાગે એવું?
તો
હા, બરોબર ને?
કેમ નો મજા આવી?
નો ગમ્યું મને. ખોટી છે બુટ્ટી, મેં જો પેલા કેવી લાગે છે, સારી લાગે છે?
એવું છે? ફોનમાં તો હાશી લાગે છે.
ફોનમાં હાજી લાગે ને?
હાશી બુટી હતી ક્યાં ગઈ?
ભંગારમાં દઈ દીધી.
ભંગારમાં?
હા,
ભંગારમાં થોડી દેવા હાટુ લીધી છે.
સાંભળવા નહોતું એટલે આપણે સીટીને થોડીક ઘડીક વાર હેઠી બેહાડી દેવી, થાવા જ નથી દેવાની ઘડીક ઉછી. આપણે છેલ્લી ભાખરી બાકી છે, બે બની ગઈ છે, બરોબર ને? સારું હાલો, બેસ સીટી. સારું હાલો, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો ને મારી સોલી હું લાવીશું એ તમને બતાવું. તમારે બધાને ભાડે જોતી હોય તો લઈ જજો.
હા, જો આપણા બપોરા તૈયાર થઈ ગયા છે અને બપોરા કરવા પણ બેસી ગયા છે. જુઓ.
આપણને જો બહુ ભૂખ લાગી, કેમ કે આપણે તો એકલા ખમણ અને ચટણી જ ખાવાની છે, આપણે બીજું કંઈ ખાવાનું નથી.
હા, એને તો એટલી ભૂખ લાગી છે, પણ આપણને જો રીંગણા, આખા રીંગણાનું શાક કીધું હતું ને આપણે ભેગા બટેટા હતા નાખી દીધા. જો એને આપણું શૂટિંગ થઈ ગયું છે શાકમાં.
અને આપણે પેલા છે ને થોડુંક થોડુંક આમ માથું દુખે છે એટલે આપણે પેલા સાસ જ પી લેવી છે, કેમ કે ઘણા 2-3 દિવસ હતા આપણે સખત સાસ પીધી જ નથી. નહીં
હા, માથું દુખે છે ને એને ખાટી છાશ પીવે છે.
મજા આવી જાય.
હું મજા છે, વધારે દુખવું આવશે પછી તને.
અને આ ચટણી ખાવાની છે, ભલે ને દુખે કાંઈ ન દુખે, દવાખાનું છે જ તે ગામમાં લઈ આવશું દવા.
હા
એટલે આપણને અત્યારે લાગી છે હવે ભૂખ, એટલે આપણે ખમણ ને ચટણી જ ખાવાની છે.
હા
હાલો ત્યારે બધા બપોરા કરવા નહીં,
હા, જો આ છે આપણે બપોરા તૈયાર થઈ ગયું છે અને હવે કરી લઈએ આપણે બધાય બપોરા. તો હાલો તમે તે પણ બપોરા કરવા.
બપોરા કરવા. તો આપણે જમીન થઈ ગયા છે નવરા, કેમ કે હમણાંથી જમણવાળો ચાલતો હતો એટલે નકરું જમવાનું તો આ યાદ રહી ગયું છે હવે નહીં.
હા.
અને આપણે જો છોલી લાવ્યા હતા આપણે, એટલે આ છોલી આપણે વીખી, કેમ કે ત્યાં કાંઈ આપણે જોઈ નહોતી, એટલે અહીંયા ઘરે આવીને આપણે ટાઈમ મળી ગયો છે એટલે આપણે જોઈ લેવી. આ મારી હાટું મેં લીધી હો.
મસ્ત છે. હું
કલર કેમ છે
કલર તો તારી પસંદ હોય એમાં થોડું કઈ ઘટે.
જોઈ જો, રાસ ગરબા માલ છે કે નહીં એમ.
હાલે ને હાલે, હું ધોડે.
કાર્યન આર્યન મારે સામું જોયું એમ કરું તે.
કેવો કલર મને બહુ ગમતો હતો ને એટલે આપણે લઈ લીધી છે. મસ્ત પાર્લરમાં ગયા ને હું મને આ ગમે છે, તમે આપશો મને? તે મને કીધું હાલ તમારે જોતી હોય તો લઈ જા, એટલે આપણે લઈ લીધી છે. કલર હાટું લીધી છે સોલી, ભલે ગમે એવી, બાકી કલર કેમ ઇંગ્લિશ કલર કહેવાય કે નહીં?
હા,
એટલે. અને આ એનું બ્લાઉઝ છે, જુઓ આ એનું બ્લાઉઝ છે.
મસ્ત છે નહીં?
અને આ એની સુંદડી કેટલી મસ્ત મોટી છે, જુઓ કેવી લાગુ છું ચોલી પહેરી પહેરીને, જે ધરાણી નથી છે ને, સરસ.
હમણાં તો 4 દિવસ એક ધારે નગરે સોલી ઉપર જ હતી.
હા, કેમ મસ્ત છે કે નહીં?
અરે એમાં થોડું કઈ ઘટે તે લીધી હોય એમાં.
હા, મને બહુ ગમે છે, કલર જ ગમે છે મને, બીજું કાંઈ નહીં. એટલે રોજ ચોલી પહેરવાની હોય તો
રોજ અત્યારે પાછા આપણે ઘરે વહી આવ્યા છીએ.
ઘરે સાડી પહેરવાની હોય.
હા, અને લગ્ન પૂરા થઈ ગયા, ખબર છે ને પછી?
હા, લગ્ન તો પૂરા થઈ ગયા. આપણે 2 દિવસ ચોલી પહેરી તો બધાને ખબર જ છે, જોઈએ જ છે કેવી ડિસ્કો કરતી હતી.
ડિસ્કાના તો ભૂકા જ કાઢી નાખ્યા છે. હે, બહુ ડિસ્કો કર્યો છે ભાઈ તો.
પહેલી વાર કર્યો આપણે, કોઈ કોઈ આપણને નહીં જોયા હોય ડિસ્કો કરતા. તો આપણે ચોલી લાવ્યા હતા એટલે તમને આ બતાડવા નથી, એટલે જો આપણે દેખાડી દીધી ચોલી. અને જેને પહેરી હોય એ લઈ જાજો ભાડે. નહીં ભાડે જ તે ને, હું કઈ મફત તો ના આપી મને.
હા, ભાડે મફત મફત ન દેવાયની હોય,
ખાલી ખાલી 200 રૂપિયા ભાડું લેવાનું છે.
આમને પહેરવા તો દેવાય જ નહીં. ભાડું એમ ક્યાં વશમાં આવે છે?
હે તો
ભાડું થોડું લેવાય, આમને આપી દેવાની હોય.
ના એવા 200 રૂપિયા ભાડું છે. હા, જેને જોવે એ લઈ જજો, બરોબર ને?
બચ્ચોમાં ખાલી.
હા, અને મારો વિચાર તો એમ કે છે, જે મારે છે ને લગ્ન ગાળો આવે ને હે ત્યારે ભાડે દેવાય લાવી છે, જે જેને જોતી હોય એ લઈ જજો.
હા, વાહ, કેટલીક લાવશું?
કેટલી કેમ યાપ
તારી હારે વાત થઈ છે, મારી હારે કઈ વાત નથી થઈ, એટલે તને ખબર હોય ને.
લાવશું, આપણને ગમશે એટલી આપણે ફોટા મૂકશું તો કેમ કે આ મગાવી દેજો, એટલે આપણે એ મગાવી દેશું, બરોબર ને?
હા
મને બહુ શોખ છે, એક ઈ શોખ બાકી રહી ગયો છે હવે.
હા, બધા
સારું કરે તમે બધા કોમેન્ટ કરી દેજો આપણી ચોલી કેમ છે, અને જેને પહેરી હોય એ લઈ જજો. જો આ સુંદડી મસ્ત હતી, સાણીઓ મસ્ત હતો. હવે દેખાડું તમને બ્લાઉઝ. જો કેમ કે આપણા બેન છે ને એને મોટાઈ પહેરી હતી. બ્લાઉઝ પણ એકદમ મસ્ત છે ને,
અરે મસ્ત મસ્ત.
બધું મસ્ત મસ્ત જ છે.
હા
તમને બધાને ગમે કે ન ગમે એ તો મને કાંઈ ખબર નથી, કમેન્ટ કરી દેજો કેવી છે એમ. પણ મને ગમતી હતી ને એટલે મેં લઈ લીધી છે. ને હવે તમારે બધાને પહેરવી હોય તો લઈ જજો બધાને, બરોબર ને?
હા
લગ્નમાં એ મોસ પડી ગઈ હો, ધૂમધામથી મોસ પડી ગઈ ની.
હા
આપણે લગ્ન થઈ ગયા પૂરા અને હવે આપણે કપડાને એવું બધું ધોવાનું બાકી છે, એ તો બધા કાઢ્યા એ તો જોયા જ છે નહીં,
હા, કપડા કે હાથે ક્યાં ધોવાના છે?
પણ નવા કપડાં છે એટલે કાંઈ મશીનમાં તો ન ધોવાય, કેમ કે એનો કલર વહી જતો હોય, આપણને કાંઈ ખબર ન હોય. એટલે એકાબીજી હાડીઓમાં ને એમ બેસી જાય, એટલે હાડીઓને ખાલી આપણે જે પહેરી હતી એને શેમ્પૂમાં જ બોળીને કાઢી નાખવાની છે. નવા કપડાં તમારા કિયાનના આર્યનના જે કાંઈ હોય એને આપણે બરાસ થઈને ઢહળવાના છે, નહીં આર્યન?
ખાવા સામું ધ્યાન છે એનું.
એ તો ભાખરી ખાય છે આર્યન. અને આપણે મીઠો આપણે મીઠો લીમડો પણ મસ્ત લઈ આવ્યા હતા, જુઓ.
હે આર્યન,
કેમ કે આપણે ના દાદાની વાડી જ છે એટલે લીમડો લાવ્યા આપણે. એથી શરદી એટલે આપણે પણ દવા પણ લઈ આવ્યા છીએ, જુઓ.
હા.
પેલા તો આવતા વેત એ જ કામ કર્યું દવાનું જ તે નહીં. તો આર્યનભાઈ તો જો આપણે વયા ગયા છે રમવા, કેમ કે કાંઈક લાવ્યા છે કિયાનભાઈ, આમ ઓલું જીભમાં સાટવાના આવે ને કાંઈક સોડા એવું કાંઈક, મને ખબર નથી, એટલે એ તો રમવા મળ્યા છે. અને હવે આપણો વિડીયો પણ પૂરો કરી દેવી. જો અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને પસંદ જ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અને ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મળશું પાછા એક નવા વ્લોગ સાથે. Bye bye.